તમારા માટે લઈને આવી ગયો છું શિયાળા માટે સ્પેશિયલ અડદિયા પાકની રેસીપી. અડદની દાળ લેવાની છે 800 ગ્રામ, તેને શેકી લેવાની છે નોર્મલ, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી. 350 ગ્રામ ઘઉં લેવાના છે, તેને પણ શેકી લેવાના છે. ત્યારબાદ બંનેને મિક્સ કરી અને દળાવી લેવાનું છે. દળી લીધા બાદ તેને સાળી લેવાનો છે, લોટ સાળી લેવાનો છે. લોટ સાળી લીધા બાદ તમારે સાકર લેવાની છે. સાકર લેવાની છે 450 ગ્રામ, તેનો ભૂકો કરી લેવાનો છે. અને ગુંદ લેવાનો છે 100 ગ્રામ, ગુંદને ચોખ્ખો કરી લેવાનો છે. બદામ 100 ગ્રામ લેવાની છે, બદામનો ભૂકો કરી લેવાનો છે. 10 ગ્રામ એલચી લઈ તેનો ભૂકો કરી લેવાનો છે. આ સાકરનો ભૂકો આપણે કરી લીધો છે અને બદામનો પણ ભૂકો કરી લીધો છે. હવે આપણે 1 કિલો ઘી લેવાનો છે. 1 કિલો આપણે ઘી લીધું છે. ત્યારબાદ કઢાઈ લઈ તેની અંદર 1 કિલો જે ઘી લીધું છે તે આપણે નાખી દેવાનું છે. જેમ જેમ ઘી ગરમ થતું જાય અને ફૂલે ફૂલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે લેવાનું છે આપણો તૈયાર કરેલો લોટ, જે આપણે ઘઉં અને અડદની દાળનો જે લોટ મિક્સ કરેલો છે, દળાવેલો છે. 800 ગ્રામ અડદની દાળ અને ઘઉંનો લોટ જે આપણે 350 ગ્રામ લીધો છે તે લઈ લેવાનો છે. ફૂલ ઘી ગરમ થઈ ગયા બાદ તેને આપણે આ રીતે ઘીની અંદર નાખી દેવાનો છે. ઘીની અંદર નાખ્યા બાદ તેને કન્ટિન્યુ મિક્સ કરતું રહેવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખજો કે તળિયે બેસી ના જાય. કન્ટિન્યુ મિક્સ કરતું રહેવાનું છે. તળિયે, ખાસ કરીને તળિયે ચમચી કન્ટિન્યુ ફેરવતી રહેવાની છે, જેથી કરીને તળિયે બેસી ના જાય અને દાજી ના જાય, તળિયે દાજી ના જાય અને દાજની વાસ ના બેસી જાય. તેના માટે આ રીતે તમારે કન્ટિન્યુ મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ 20 મિનિટ સુધી મિક્સ કરવાનું છે. જેમ જેમ મિક્સ થતું જશે અને પાકતું જશે તેમ તેમ સુગંધ આવતી જશે અને જે આપણે ચમચીમાં છે, ચમચી જે ફેરવીએ છીએ એની અંદર ઘી છૂટું પડતું જશે. ઘી છૂટું પડી જાય ત્યાર પછી તેમાં આપણે ગુંદ નાખવાનો થશે. આ રીતે તમે જોઈ શકો છો કે કન્ટિન્યુ જે આ બબલ્સ થઈ રહ્યા છે, આ રીતે બબલ્સ થશે અને છૂટું પડતું જશે ઘી જેમ જેમ પાકતું જશે તેમ. 20 મિનિટ સુધી કન્ટિન્યુ પકાવવાનું છે ફૂલ ફ્લેમની અંદર. વચ્ચે વચ્ચે એકાદી મિનિટ ધીમો કરતો રહેવાનો છે. ગેસને વચ્ચે વચ્ચે થોડો થોડો ધીમો ધીમો કરતા રહેજો. એક એક એકાદો મિનિટ વચ્ચે ધીમો કરી દેવાનો, જેથી કરીને ફૂલ કમ્પ્લીટ પાકી જાય અને જ્યારે આપણે અડદિયા ખાઈએ ત્યારે આપણે દાઢમાં ના ચોટે અને કાચું ના રહે. આ રીતે તમે જોઈ શકો છો કે ચમચીમાંથી આરામથી છૂટું પડી જાય છે. એલચી જે આપણે લીધી છે, આ એલચીને કચરી અને ભૂકો કરી લેવાની છે. હવે જે આપણે ગુંદ હતો 100 ગ્રામ, એ ગુંદને સાફ કરેલો હતો. હવે તેને આની અંદર 20થી 22 મિનિટ પછી નાખી દેવાનું છે.
ગુંદ આરામથી ફૂટી જશે. તમામ ગુંદ સારામાં સારી ક્વોલિટીનો લાવશો એટલે ગુંદ બધો જ ફૂટી જશે. અને જે આપણે કઢાઈ લીધી છે, કઢાઈની અંદર તમને એવું લાગશે કે ગુંદ વધી ગયો છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. જેમ પાકશે અને ત્યારબાદ એની અંદર આપણે સાકરનો ભૂકો ઉમેરશું એટલે તે યોગ્ય થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે. આ રીતે ગુંદ નાખી અને કમ્પ્લીટ મિક્સ કરતા રહેવાનું છે. હવે આમાં આપણે જે આપણે સાકરનો ભૂકો લીધો હતો તે આપણે એડ કરી દેવાનો છે. 450 ગ્રામ સાકરનો ભૂકો લીધો છે આપણે. ત્યારબાદ આપણે એડ કરવાનું છે બદામનો ભૂકો. જે આપણે બદામનો ભૂકો કરી લીધેલો હતો તે એડ કરી દેવાનો છે. જેમ જેમ પાકતું જશે તેમ તેમ કલર ચેન્જ થતો જશે. ગુંદ નાખ્યા બાદ 5થી 7 મિનિટ પકાવવાનું છે. અને બદામનો, આ આપણે બદામનો ભૂકો અત્યારે એડ કર્યો છે અને બદામનો ભૂકો નાખ્યા બાદ પણ 5થી 7 મિનિટ મિક્સ કરતું રહેવાનું છે. અને ત્યારબાદ એલચીનો જે ભૂકો કરેલો છે તે નાખી દેવાનો છે. ત્યારબાદ ફૂલ પાકી જાય. ટોટલ તમારે 40 મિનિટનો સમય લાગશે. ત્યારબાદ આ રીતે થાળીમાં ઘી સોપડી અને થાળીમાં કાઢી લેવાનું છે. તમે આની અંદર વધારેમાં તમે કદાચ ડ્રાયફ્રૂટ કોઈ બીજા એડ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. આ તમે જોઈ શકો છો, આરામથી થાળીની અંદર રેલાઈ જાય છે, જેથી કરીને આપણા જે પીસ રહે તે આરામથી નોર્મલ અને સારા રહે, જે ભૂકો ના થાય અને ભાંગે નહીં વધારે પડતા. આ આપણો અડદિયા પાક તૈયાર છે. 35થી 40 મિનિટનો કમ્પ્લીટ સમય લાગશે, પણ આ દેશી રીતે બનાવો અને અડદની દાળ બને ત્યાં સુધી હાથે દળીને જ બનાવો. બહારનો લોટ આપણે ક્યારનો હોય તેનું કંઈ નક્કી ના હોય, બહારથી પણ લઈ શકો છો સારી ક્વોલિટીમાં, પણ ઘરેથી બનાવો તો વધુ સારું. આ આપણા અડદિયા પાક તૈયાર છે. તો બનાવવાનું ભૂલશો નહીં અને mojemoj25ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.